આ ન્યૂઝના પ્રાયોજક છે ફાયદા બજાર sale. Ladies wear, men's wear, children wear, Vasiyar Atul road, Cine Park ડીમાર્ટની સામે, વલસાડ.
અંજલી સ્ટોર પર કોની રહેમ નજર? નોટિસ છતાં ગેરકાયદેસર કેબિન, કાયદાના ધજાગરા ઉડાવતી દુકાન, નગરપાલિકા મૌન કેમ? ટ્રાફિક જોખમ છતાં કાર્યવાહી શૂન્ય જેવા ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. વલસાડ શહેર ધોબી તળાવ વિસ્તાર કોસંબા રોડની પ્રખ્યાત અંજલી સ્ટોર પર કોની રહેમ નજર છે? વલસાડ શહેર ધોબી તળાવ વિસ્તાર પાસે આવેલ કોસંબા રોડ પર શમા એપાર્ટમેન્ટના નીચે અંજલી સ્ટોરમાં ગેરકાયદેસર કેબિનનું બાંધકામ હોવા છતાં કોના રહેમ નજર પર ચાલી રહ્યો છે? નગરપાલિકા તરફથી વારંવાર નોટિસ મળવા બાદ પણ આ સ્ટોર પાંચ શટરની દુકાનનું કેબિનનું બાંધકામ કરી ગેરકાયદેસર ચલાવી રહી છે. અહીં બીજી શોપ પણ ચાલે છે, પરંતુ જે કેબિનના બાંધકામની જગ્યા છે તે બીજી શોપની જગ્યાને લોકો પાર્કિંગ માટે ઉપયોગ કરે છે, પરંતુ અહીં અંજલી સ્ટોરને કોઈ પણ પ્રકારનો કાયદો લાગુ પડતો નથી તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. બેફામ કાયદાના ધજાગરા ઉડાવી રહ્યો હોય તેમ દેખાઈ રહ્યું છે. અંજલી સ્ટોર બહારનો રસ્તો કોસંબા રોડ પોલિટેકનિક કોલેજથી લઈને સિટીમાં જવા માટે ટાવરને જોડતો મેઇન રસ્તો છે. અહીં સવાર સાંજ school bus, city bus, loading ગાડીઓ જેવા મોટા વાહનોની અવરજવર સતત ચાલુ રહે છે. ગેરકાયદેસર કેબિનના બાંધકામ હોવાના કારણે સ્ટોરમાં જનારા ગ્રાહકો રોડ પર ગાડીઓ પાર્ક કરી જતા હોય છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ વધુ પ્રમાણમાં જોવા મળતી હોય છે. આ સ્ટોર વિરુદ્ધ નગરપાલિકા દ્વારા ઘણીવાર નોટિસ પણ આવી ચૂકી છે અને બે થી ત્રણ વખત આ કેબિન તોડવામાં પણ આવી છે, પરંતુ ફરી એકવાર વાત ત્યાં જ આવીને ઊભી રહે છે કે કાર્યવાહી થવા છતાં પણ કઈ રીતે ગેરકાયદેસર ફરીથી કેબિનનું બાંધકામ કરી આ સ્ટોર કોના રહેમ નજર પર ચાલી રહી છે? અહીં નગરપાલિકા નાના મોટા લારી ગલ્લાવાલાઓના દ્વારા થતી ટ્રાફિકની સમસ્યાઓને તાત્કાલિક ધોરણે કાયદેસરના પગલાં લેતી જોવા મળે છે. શું આ અંજલી સ્ટોર પર કોઈની નજર જ ના પડી કે પછી નજર તો પડી પણ એ રહેમની નજર હોય તેવું બની શકે છે? હવે આ ગેરકાયદેસર કેબિનના બાંધકામ વિરુદ્ધમાં નગરપાલિકા કયા પ્રકારના કાયદાકીય પગલાં લેશે તે જોવું રહ્યું. આ જ પ્રકારની વધુ એક લોકોના જીવનને જોખમમાં મૂકતી બેદરકારીને લગતા સમાચાર લઈને આવી રહ્યા છે. જોડાયેલા રહો અમારી ન્યૂઝ સાથે. અંજલી સ્ટોર પર કોની રહેમ નજર? નોટિસ છતાં ગેરકાયદેસર કેબિન, કાયદાના ધજાગરા ઉડાવતી દુકાન, નગરપાલિકા મૌન કેમ? ટ્રાફિક જોખમ છતાં કાર્યવાહી શૂન્ય જેવા ઘણા બધા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. વલસાડ શહેર ધોબી તળાવ વિસ્તાર કોસંબા રોડની પ્રખ્યાત અંજલી.